jaibhim, નમો બુદ્ધાય. હું ડીડી સોલંકી, યુવા ભીમ સેના. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જ્યારે bhima Koregaon શૌર્ય દિવસની જે મહારેલીનું, શોભાયાત્રાનું જ્યારે rajkot ખાતે આયોજન થતું હોય ત્યારે તો rajkot શહેરના તમામ વિસ્તારના ભીમ સૈનિકો, આગેવાનો, વડીલો, આજુબાજુ તાલુકાના, જિલ્લાના, સૌરાષ્ટ્રના તમામ ભીમ સૈનિકોને આહવાન છે કે બહોળીથી બહોળી સંખ્યામાં rajkot ખાતે કાલે દસ વાગે હાજરી આપજો. આ સમાજની એકતાનો સવાલ છે. આપણે બધા એક છીએ એવું મનુવાદી લોકોને આપણે સાબિત કરવાનું છે. સમાજના લોકોને પણ આપણે સાબિત કરવાનું છે. નાના મોટા સંગઠનો છે, પાર્ટીઓ છે, બધું છે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે આપણે તમામ લોકો સંગઠિત છીએ એ આપણે મેસેજ આપવા માટે bhima Koregaon શૌર્ય દિવસનું rajkotમાં આપણે આયોજન કર્યું હતું. બે હજાર ઓગણીસથી આપણે સફળ આયોજન કરી રહ્યા છીએ ત્યારે તો તમામ સંગઠનો તમારા જે કાંઈ વ્યક્તિગત મન દુઃખ મૂકીને આ રેલીમાં, સમાજની રેલીમાં આપણે જોડાવાનું છે કે જ્યારે બે હજાર અઢારમાં ભીમા કોરેગાંવમાં જ્યારે મનુવાદી લોકોએ પથ્થરમારો કર્યો હતો ત્યારે rajkotની અંદર આપણે આવેદનપત્ર પણ આપ્યું હતું. પણ ત્યારે આપણે નક્કી કર્યું હતું કે rajkotની અંદર bhima Koregaon શૌર્ય દિવસની રેલી નીકળશે. અને ત્યારે rajkotની અંદર પ્રથમ વખત જ્યારે કોઈને ખબર નહોતી કે પાંચસો મહારો કોણ છે, ભીમા કોરેગાંવનું યુદ્ધ શું છે, તો ત્યારે આપણે રેલી કાઢી ત્યારે પંદરસો લોકો પેલી રેલીમાં જોડાયા હતા અને આ વર્ષો ને વર્ષે આ સંખ્યા વધતી જાય છે. તો આ એક સમાજની એકતા, શક્તિ, તાકાત બતાવવાનો એક અનેરો અવસર છે. તો આ અવસરની અંદર તમામ તમારી પેટા નાતી, તમારા સંગઠનો, તમે શું ધંધો કરો છો, તમે કઈ પાર્ટીમાં છો, એ બધું જ સાઈડમાં મૂકીને તમે સમાજની રેલીમાં જોડાઓ કે તમે જ્યાં સુધી સંગઠિત હશો કોઈ માઇકો લાલ, કોઈ મનુવાદી લોકો, કોઈ જાતિવાદીઓ તમારી સામે આંખ મીચીને જોઈ નહીં શકે. તો આ રેલીમાં જોડાવું, સમાજને સંગઠિત કરવા માટે આપણે આ રેલી રાખી છે. સમાજના લોકો સંવિધાનના દાયરામાં રહીને કાયદા નિયમોનું પાલન કરીને અને બહોળીથી બહોળી સંખ્યામાં સમાજની એકતાનું પ્રદર્શન કરે અને પાંચસો મહારોને આપણે તમામ મળીને એને બિરદાવીએ અને સલામી આપીએ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરીએ કે આ બહુજન વિચારધારા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, કાશીરામ સાહેબની જે વિચારધારા છે એને આપણે આગળ વધારવી હોય તો આપણે તમામ લોકોએ સંગઠિત રહેવું પડશે. જો તમે તમામ લોકો સમાજને સંગઠિત રાખવા માંગતા હોય, સમાજની રેલીને સફળ બનાવવા માંગતા હોય તો તમારા નાના મોટા કાર્યક્રમ સાઈડમાં મૂકીને આવતીકાલે તમામ લોકોએ દસ વાગે આંબેડકર સર્કલ, આંબેડકર નગર પાસે તમારે હાજર રહેવું પડશે. આ કોઈ વ્યક્તિની રેલી નથી, કોઈ સંગઠનની રેલી નથી, તમામ લોકો સમાજના છે, કોઈ સમાજથી બહાર કોઈ આવ્યું નથી. તો આ સમાજની રેલી હોય, સમાજના લોકો સાથે મળીને આયોજન કરતા હોય ત્યારે તો આજુબાજુ તાલુકાના, ખાસ કરીને સાપર, વેરાવળ, પારડી ગામના લોકો પણ પોતપોતાની રીતે જોડાઈ શકે છે.
rajkot શહેરના મારા ભીમ સૈનિકો, ભીમ યોદ્ધાઓને, તમામ ભાઈઓ બહેનોને, ખાસ કરીને રાજકારણી મિત્રોને પણ, વડીલોને, નિવૃત્ત અધિકારી તમામ લોકોને કહેવા માંગુ છું કે આપ તમામ લોકો હાજરી આપો. આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે, આપણો ધાર્મિક કાર્યક્રમ છે, સામાજિક કાર્યક્રમ છે. આ કોઈનો વિરોધમાં આપણે કાર્યક્રમ નથી કરતા, પણ સમાજની એકતા બતાવવાનો કાર્યક્રમ હોય ત્યારે આપ તમામ લોકોની હાજરી અનિવાર્ય છે. તો આપ તમામ તમારા નાના મોટા કાર્યક્રમ એક દિવસ સાઈડમાં મૂકીને અને ઉપરથી સોને પર સુહાગા છે કે રાજકોટના આજુબાજુ વિસ્તારોમાં જે લોકો મજૂર વર્ગના લોકો છે, શ્રમિક લોકો છે, કારખાનેદારો છે, એને બુધવારની રજા હોય તો આવતીકાલે બુધવાર હોય, બુધવારની રજા હોય તો એનો પણ આપણે લાભ લઈએ અને બહોળીથી બહોળી સંખ્યામાં આ સમાજના આયોજનને આપણે આપણી સંખ્યામાં આપણી હાજરી આપીને આને સફળ બનાવીએ. અને તમામ લોકોને જય ભીમને પંચશીલના ઝંડા સાથે આપ પણ હાજર રહો, સારા વસ્ત્રો પહેરીને આવો, આપની ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને આવો, પણ આપણે શિસ્તબદ્ધ રીતે મર્યાદામાં આપણે રોડની એક સાઈડ રહીને રેલીનું આયોજન કરવાનું છે. ખોટા ઘોંઘાટ કરતા સાયલેશનો કે સ્ટન્ટ કરવાની કોઈ જરૂર નથી. જ્યાં સુધી આપણે સંગઠિત થતું અને શિસ્તબદ્ધ રીતે આયોજન કરશું ને ત્યાં સુધી આપણો કાર્યક્રમ તમામ સફળ થશે. અને તમામ લોકોને હર વખત કહું છું, આ વખતે પણ કહેવા માંગુ છું કે આપણી લડાઈ લાંબી છે, એક દિવસની નથી. તો તમે સંગઠિત રહી સંવિધાનના દાયરામાં જ્યાં સુધી લડતા રહેશો ત્યાં સુધી તમે વિજય મેળવશો. તો આપણે વિજય મેળવ્યો છે જ્યારે પાંચસો મહારે આપણે રાજકોટની અંદર લાખોની સંખ્યામાં રહીએ છીએ, તો શું આપણે બે પાંચ હજાર લોકો રેલીમાં ન જોડાઈ શકીએ? મારો અંદાજ તો પાંચથી દસ હજાર લોકોનો છે અને વધી જાય સંખ્યા તો પણ ના નથી. તો તમામ લોકો બહોળી સંખ્યામાં આવતીકાલે આંબેડકર સર્કલે તમામ લોકો સાથે મળીને સમાજની રેલીને યાદગાર બનાવીએ અને સાથે મળીને પાંચસો મહારોના જે પરાક્રમને યાદ કરીએ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને, જ્યોતિબા ફૂલે અને કાશીરામ સાહેબને, મહાપુરુષોને અને તથાગત બુદ્ધને વંદન કરી આવતીકાલે જોડાઓ. જય ભીમ, જય ભારત.